વ્યાસપીઠ પર તુલસીમય એવી રામાક્ષરી ચાલે છે અને સામે રાષ્ટ્રીય ચેતના ભરી સાક્ષરીના મને દર્શન થાય છે. આ અલભ્ય એવી ક્ષણોને પ્રણામ કરી અને કંઈક વાત કરીએ. મને પ્રેરણા મળશે અંકુરભાઈમાંથી. અંકુરભાઈએ શ્રોતાઓને પણ જાગૃત કરી દીધા અને કહ્યું કે ભાઈ, તમારે પણ બોલવી પડશે મારી કવિતા. તો એમનામાંથી પ્રેરણા લઈને હું પણ આપને વિનંતી કરું છું કે એક શબ્દ વારે ઘડીએ આવવાનો છે, બે શબ્દ રામની વાતો, તો એ રામની વાતો પ્લીઝ આપ પણ દોહરાવજો. હું શરૂઆત કરું છું. આરામમાં પણ થાય છે રામની વાતો, આરામમાં પણ થાય છે રામની વાતો, ને કરતા કામ થાય છે. વાહ, બહોત ખૂબ, બહોત અચ્છા, બહોત અચ્છા. આરામમાં પણ થાય છે રામની વાતો ને કરતા કામ થાય છે રામની વાતો. પાલન સત્યનું ને વાત ત્યાગની, દ્રષ્ટાંતમાં કહેવાય છે. વાહ, બહોત ખૂબ. હો મહેલમાં નિવાસ કે વનવાસ હો, બહુ પ્રેમથી ચર્ચાય છે રામની વાતો. વિદ્યાનગર હો, ખાસ ધ્યાન આપજો, વિદ્યાનગર હો કે નગર અયોધ્યા, દસે દિશામાં થાય છે રામની વાતો. દસે દિશામાં થાય છે રામની વાતો. ગંગાનો ઘાટ હો કે નર્મદાનો તટ, બધે સરસ સુણાય છે રામની વાતો. વિદ્યાર્થીઓ અમુક નથી બોલતા, અહીંથી નજરે પડે છે. આપણે બધાએ રામની વાતો કરવાની છે, માટે જોડાજો. મેદાનો, ખીણ કે પછી પર્વતના શિખર, ચારે તરફ પડઘાય છે ની વાતો. વાહ, એસે જ બને રહો. સાવ સહેલી, સુલભ, અતિ સરળ, તોય ક્યાં સમજાય છે રામની વાતો.
સાવ સહેલી, સુલભ ને અતિ સરળ, તોય ક્યાં સમજાય છે રામની વાતો. કેવી કરે કમાલ તુલસીની કલમ, કેવી કરે કમાલ તુલસીની કલમ, ચોપાઈમાં ગૂંથાય છે ની વાતો, ચોપાઈમાં ગૂંથાય છે રામની વાતો. દૈનિક પત્ર હોય કે ગ્રંથ કથાનો, દૈનિક પત્ર હોય કે ગ્રંથ કથાનો, પૂરા ભાવથી વંચાય છે રામની વાતો. અરે આજની જ વાત, અરે આજની જ વાત હું અહીં કરું મેરા સાહેબ, અરે આજની જ વાત હું અહીં કરું, હર કાવ્યમાં સમાય છે રામની વાતો, હર કાવ્યમાં સમાય છે રામની વાતો.
હમ રામની વાત,
આ શબ્દ સરિતા સરયુ સમાન છે, આ શબ્દ સરિતા સરયુ સમાન છે, વહેતી કહેતી જાય છે રામની વાતો. ક્ષણોનું મિલનની કે વેરા વિદાયની, રામ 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 રામમાં રણકાય છે રામની વાતો. આરામમાં પણ થાય છે રામની વાતો, ને કરતા કામ થાય છે રામની વાતો. ધન્યવાદ. દેશની સરકાર થઈ. બીજું કાવ્ય, સિંહાસનેથી ઉતરી બે ચાખડી. ભરતની વાતો ખૂબ થઈ ને. સિંહાસનેથી ઉતરી બે ચાખડી, ભરતના શીરનો શણગાર થઈ. રામરાજ આવતા અવધ ઉપર, રામરાજ આવતા અવધ ઉપર સાચે સાચ એટલી જ વાર થઈ. કેટલી વાર થઈ અવધ પર રામરાજ આવતા? સિંહાસનેથી ઉતરી ચાકડી, ભરતના શીરનો શણગાર થઈ. રામરાજ આવતા અવધ ઉપર સાચે સાચ એટલી જ વાર થઈ. ને નંદીગ્રામમાં થયો ઉજાસ. ભરત જ્યાં રહ્યા ત્યાં નંદીગ્રામ કહેવાય છે.
હાજી હાજી.
ને નંદીગ્રામમાં થયો ઉજાસ, ઓસર્યો અંધાર ને સલુણી સવાર થઈ. સરયુ જલ શીતલ ગંગા જલ થયા, સરયુ જલ શીતલ ગંગા જલ થયા. ઈશની એવી કૃપા અપાર થઈ, ઈશની એવી કૃપા અપાર થઈ. થયો નવો અવતાર સૌ ઝબકારનો, થયો નવો અવતાર સૌ ઝબકારનો, શરણાઈ ગુંજી શંખનો ધબકાર થઈ. શરણાઈ ગુંજી શંખનો ધબકાર થઈ. ખુલ્યા ખીલ્યા પાન રામચરિતના. ખુલ્યા, અહીંયા એવું જ થયું આજે, ખુલ્યા ખીલ્યા પાન રામચરિતના, જનચેતના ઝંકૃત ને ધારદાર થઈ.
વાહ
જન હા,
વાહ,
ખુલ્યા ખીલ્યા પાન રામચરિતના, જનચેતના ઝંકૃતને ધારદાર થઈ. થયા નષ્ટ અનિષ્ટ સૌ લંકા જલી. થયા નષ્ટ અનિષ્ટ સૌ લંકા જલી, રામ આવ્યા પુષ્પકે સવાર થઈ. રામના વિમાનનું નામ પુષ્પક. રામ આવ્યા પુષ્પકે સવાર થઈ. મંદિરીએ થઈ આરતી શ્રી રામની. મંદિરીએ થઈ આરતી શ્રી રામની. આજના આપણા હૃદયના મંદિરમાં શ્રી રામની અક્ષર આરતી ઉતરી રહી છે. તો મંદિરીએ થઈ આરતી શ્રી રામની, આખી પ્રજા દેશની સરકાર થઈ. આખી પ્રજા દેશની સરકાર થઈ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ જોરદાર તાળીઓ. બધા જ કવિઓની જે આ રચનાઓ અત્યારે પ્રસ્તુત થઈ છે એ આદરણીય પરમ આદરણીય શ્રી નિરંજનભાઈ પટેલ સાહેબનો એવી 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 વિનંતી અને આપણે આપણા બધા માટે એક હર્ષનો અવસર કે આ બધાનું એક પુસ્તક એ બહાર પાડવાના છે રામ ગોષ્ઠી તરીકે. એટલે જોરદાર તાળીઓ સાહેબ માટે, દિલીપ મહેરાજી માટે પણ તાળીઓ. આપણી પાસે આપણી સાથે આપણને માણવા પાર્થ ફિલ્મના નિર્માતા શૈલેષભાઈ શાહ ઉપસ્થિત છે. જોરદાર તાળીઓ એમના માટે. હા, પ્રિન્સ પાર્થ ફિલ્મ આણંદના અનેક એવોર્ડો મળ્યા છે એમના પિક્ચરોને, ફિલ્મોને. ગુજરાતી ફિલ્મોના નિર્માતા છે, ખૂબ સરસ પિક્ચરો બનાવે છે. સ્વામી શૈલેશ્વરજી માટે તાળીઓ. માતાજીના પરમ શિષ્ય છે મેડિટેશન આશ્રમમાં. આ બધું જ થઈ રહ્યું છે ને તમે બધા તો બેઠા છો એટલે તમારા બધા માટે તાળીઓ. કારણ કે એવું બને છે ને કે આ આ બધું પ્રેમથી થતું હોય છે. મણિલાલ હ પટેલ સાહેબ અહીં તો યુનિવર્સિટી સાથે જોડાયેલા છે, અનેક વર્ષો કામ કર્યું છે એમણે, પણ કવિતા સાથે તો અમારે સીધો પનારો પડે ને મારે મેં અનેકવાર એમની સાથે કામ કર્યું છે ને અનેકવાર બોલાવ્યા છે. સાહેબને વિનંતી કાવ્ય પઠન માટે.
આપ સૌને વંદન, જય સિયારામ. કવિતાનું શીર્ષક છે રુદિયે રુદિયે રાજ રામનો. રુદિયે રુદિયે રાજ રામનો, પરંપરાથી પરંપરામાં બેઠા સૌના રામ. પરંપરાથી પરંપરામાં બેઠા સૌના રામ, રામ ગઢીમાં સીતામઢીમાં રામ, વનમાં જન્મા મનમાં રામ. રામ તત્વ છે, સીતા સત્વ છે. રામ તત્વ છે, સીતા સત્વ છે.
વાહ વાહ,
અત્ર તત્ર સર્વત્ર બિરાજે રામ. સરયુ તીરે નગર અયોધ્યા, જળમાં સ્થળમાં કણકણમાં વિરાજે રામ. ડાળ ડાળ પર પુષ્પ પાંદડે ઝૂલે રામ, સૌરભ એ પણ રામ. સ્વાદ બનીને ફળમાં રમતા રામ, પવન પવનમાં રમતા રામ. માટી ખેતર તડકો તરુવર રામ, માટી ખેતર તડકો તરુવર રામ. ને રામ શબ્દમાં ગુરુ લઘુ છે. રામ શબ્દમાં ગુરુ લઘુ છે.
ક્યા બહોત અચ્છે, બહોત અચ્છે,
ત્રણ માત્રામાં ત્રણ ભુવન છે.
ક્યા બાત,
ત્રણ માત્રામાં ત્રણ ભુવન છે. મોભા સાથે મર્યાદા છે, પુરુષોત્તમ છે રામ. મોભા સાથે મર્યાદા છે, પુરુષોત્તમ છે રામ. હવેનો બીજો ભાગ, લોક જીવનની રગરગમાં છે રામ. વાલો સૌને આતમ રામ. અરે રામ રખોપા કરતા અને રમત રમાડે રામ. રામ રખોપા કરતા રમત રમાડે રામ. ઈચ્છા રામ ને સૂરજ રામ ને ચાંદો રામ. અમથા અમથા ગમતા અમથા રામ. અમથા અમથા ગમતા અમથા રામ. રામપુર છે, ના રામનગર છે આખા હિન્દુસ્તાનમાં. રામપુર છે, રામનગર છે, લક્ષ્મીપુર છે, ભરતપુર છે, સીતાપુર ને રામેશ્વર છે. રામ મંદિરે ઝાલર વાગે, ગામ લોકને ગમતા રામ. સુખી સૌને રાખે રામ ને દુખીને બળ દેતા રામ.
વાહ વાહ
સુખી સૌને રાખે રામ, દુખીને બળ દેતા રામ. અને ત્રીજો અંતિમ ભાગ, રામ રામ બોલીને મળતા અહીંના લોકો, રામ રામ બોલીને મળતા એકબીજામાં ભળતા લોકો, રામ બોલીને પાછા વળતા. કવિઓ ગાતા રામનું ખેતર રામની વાડી, વાત ન કરતો આડી અવળી.
વાહ વાહ,
હે કે કવિઓ ગાતા રામનું ખેતર રામની વાડી, વાત ન કરતો અવળી આડી. અને કબીર કહેતા રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભર ભર પેટ. ને લોકો કહેતા રામ રાખે અને કોણ ચાખે.
એટલે રુદિયે રુદિયે રામ, શબ્દે શબ્દે રામ રમે અભિરામ. રૂઢિ પ્રયોગો ને કહેવતમાં વિરાજે રામ, રૂઢ પ્રયોગો કહેવતોમાં રામ વિરાજે, લોકગીતમાં લગ્ન ગીતમાં આવે રામ. વચન પાળતા સતના સાથી રામ, માણસ જેવા માણસ રામ, માણસ જેવા માણસ રામ.
વાહ વાહ
સીતા વિરહમાં રડતા રામ, અગ્નિ સાખે કરે પરીક્ષા, જાણે સગળું તોય કઠોર થઈ સીતાજીને ચસતા રાજા રામ, સીતાજીને ચસતા રાજા રામ. એઠા જૂઠા બોરાને એ મીઠા ગણતા, શ્રદ્ધાને નામે શબરીના હૈયામાં વસતા. અહલ્યા ને કેવટના રામ, ધરતી ફાટી સીતા સમાણા, દુખી રામ. ચિત્રો દોર્યા રાજા રવિવર્માએ, ચિત્રો દોર્યા રાજા રવિવર્માએ, રામ લક્ષ્મણ સીતા હનુમાન.
વાહ વાહ વાહ
આર્યાવર્તમાં ઘેર ઘેર બિરાજા રામ, દીપમાળ થઈ સરયુ કાંઠે, દીપમાળ થઈ સરયુ કાંઠે, અજર અમર છે તેજ પુંજ જળહળતા રામ. રામ રામ બોલીને મળતા અહીંના સૌના લોકો રામ રામ રામ.
વાહ, જોરદાર તાળીઓ. ખૂબ સુંદર, ક્યા બાત હૈ. અત્યાર સુધી કવિતામાં ઉત્તરાર્ધની વાતો નથી આવી, સાહેબે કરી. એ એવું ટાળું છું, મને તો પ્રશ્નાર્થ થાય છે કે આવું એ કર્યું હોય, રામના દ્વારા આવું થયું હોય, મને પ્રશ્નાર્થ થાય છે હંમેશા. માં ઉર્મિલા વિશે ક્યાંય બોલાયું નથી વધારે, માં માંડવી વિશે નથી બોલાયું. હા, ભરતના પત્ની માં માંડવી એકવાર રાત્રે ટેરેસ ત્યાં પડછાયો આમ ફરતો હોય છે, માં કૌશલ્યા જાગે છે એટલે કે દીકરી તું ઊંઘી ઉપર જાય છે, તો માં માંડવી કે દીકરી તું ઊંઘી નથી એમ કે ના માં, કે એ ત્યાં નંદીગ્રામ ત્યાં એક દીપક હજુ સળગી રહ્યો છે. ભરત તો પછી અયોધ્યાની બહાર ત્યાં ઝૂંપડી બનાવીને રહે છે, પર્ણકુટીર બનાવીને, ત્યાં વડાપ્રધાન છે, ત્યાં ફાઇલો મંગાવે છે, પણ ત્યાં અયો નગરમાં નથી અને ત્યાંથી કારોબાર ચલાવે છે. એટલે કે દીપક સળગે છે ને ત્યાં સુધી એ જાગે છે ને દીપક બુઝાય ને પછી ઊંઘવું. આ આપણી આપણી સ્ત્રી શક્તિ, માતૃશક્તિઓ છે. હા, અને એ સ્ત્રી શક્તિથી આપણે ઉજળા છીએ. માં માંડવી, આ આ તમે તમે ભરતનો તો ત્યાં ત્યાગ છે, પણ અહીં પણ ઉર્મિલાનો અને માં માંડવીનો પણ કેટલો ત્યાગ છે. સીતામાં તો એ ભલે પાછળ ચાલે પણ હંમેશા આગળ રહીને ચાલ્યા છે. રામની શક્તિ છે. શિવ પણ શક્તિ વગર અધૂરા છે.
આપણી સંસ્કૃતિ જેવી છે કે આપણે શક્તિ વગર તો આપણો નિષ્પ્રાણ થઈ જઈએ માતાજી. મારે એવી સ્ત્રી શક્તિને જ વંદન સાથે વિનંતી કરવી છે. ગુરુ મૈયા હરેશ્વરી દેવીજી અનેક કામો કરે છે. મેડિટેશન આશ્રમમાં વડોદરા આપને જવા જેવું છે, બધાને વિનંતી કરું છું. અનેક કામો કરે છે, શારીરિક કસરતોથી લઈને કરાટેથી લઈને એમણે અનેક પુસ્તકો લખ્યા છે. રામચરિત માનસના પ્રથમ મહિલા એ કથાકાર છે, એની પણ જોરદાર તાળીઓ. અને અદ્ભુત કામો સાહિત્યના, કવિતા કરે છે, સુગમ સંગીત, શાસ્ત્રીય સંગીત ઘણું બધું કરે છે માતાજી. જોરદાર તાળીઓ સાથે રામ અંતર્ગત કાવ્ય ગોષ્ઠી માટે એમને વિનંતી.
પ્રણામ. સરદાર જેનું હુલામણું નામ હતું, આપને ખબર હશે. લોકો સરદાર પટેલ સરદાર પટેલ કહે છે ને પછી સરદાર થયા પાંચસો રજવાડે એક કર્યા ને એ તમને ખબર હોય કે ન ખબર હોય, પણ વાલી દીકરીઓ, ભાઈઓ, વડીલો, વંદની, મંચસ્થ મહાનુભાવો, સરદાર તો વલ્લભભાઈ પટેલનું હુલામણું નામ હતું. એ સરદારને સેલ્યુટ કરું છું આજ મંચ પરથી. અને આ વલ્લભ વિદ્યાનગરમાં મારે પણ હજી ભવિષ્ય ભણવાનું છે. એકવાર પીએચડી થઈ ચૂક્યું નવ્વાણુંમાં, ફરીવાર મારે ભણવાનું છે તમારા બધાના આશીર્વાદથી. થાય તો ઠીક, બાકી હરી ઈચ્છા. ખેર, દશરથ કૌશલ્યા કો પુત્ર ભયો બ્રહ્મરામ, ઘનાક્ષરી કવિ છે. મારી જ રચનાઓ, બટ ઓબ્વિયસ બધાએ પોતાની જ રચનાઓ સંભળાવી છે મોસ્ટ ઓફ. દશરથ કૌશલ્યા કો પુત્ર ભયો બ્રહ્મરામ, ભરત લખન શત્રુઘ્ન ભ્રાત રામ હે, વશિષ્ઠ કો શિષ્ય રામ, અવધ કો ભૂપ રામ, જનક દામાદ રામ, જાનકી કો નાથ હે, રાવણ કો શત્રુ, હનુ સુગ્રીવ કો મિત્ર રામ, હનુમાનજી ને સુગ્રીવ, હનુ સુગ્રીવ કો મિત્ર રામ, જ્ઞાની કો નિર્ગુણ ઓર ભક્ત કો સગુણ. નિરંજનભાઈ ક્યાં ગયા? ઈશ્વરનું એક નામ છે. જ્ઞાની કો નિર્ગુણ ઓર ભક્ત કો સગુણ હે. મોહિની ન મેરા તખલ્લુસ है, मोहिनी मेरी जन्मदात्री ने मुझे तखल्लुस दिया है. मोहिनी न मेरो कोई सीधो नातो राम जी से, बिना नाते मेरो राम बस्यो रोम रोम है, बिना नाते मेरो राम बस्यो रोम रोम है. રામ જન્મ પ્રસંગ, ઘનાક્ષરી કવિ. પાઈ પાઈ અનલ આશીષ ઘર જાઈ જાઈ, બધા જાણો છો એટલે લાંબી કથા નહીં કહું, સમજાય તો ઠીક, ન સમજાય તો રામ રામ. પાઈ પાઈ અનલ આશીષ ઘર જાઈ જાઈ, ખાઈ ખાઈ પાયસ આનંદ બોધ પાઈ હે, ગાઈ ગાઈ મંગલ સબ સુંદરી સુહાત અરુ કૌશલ્યાદિ પર સ્વયં હરિ હીર જાય હે, તિથિ નવમી મધ્ય મધુ ભૌમ દીન છાઈ છાઈ. તમને ખબર હશે, નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા, મધ્ય દિવસ બપોરના બાર, અત્યારે લગભગ એક ટાઈમ ચાલે છે ચોઘડિયું સમય, સોરી, મધ્ય દિવસ અતિ શીતન ઘામા પાવન કાલ લોક વિશ્રામા. કમ ટુ the point. કૌશલ્યાદિ પર સ્વયં હરિહિરી જાય હે. નવમી તિથિ મધ્ય મધુ ભૌમ મંગળવાર, નવમી તિથિ નવમી મધ્ય મધુ ભૌમ દિન છાઈ છાઈ દુંદુભી બજાઈ દેવ સુમન બરસાઈ હૈ. દોડી દોડી દાસી ભૂપ દશરથ સન ધાઈ ધાઈ, દોડી દોડી દાસી ભૂપ દશરથ સન ધાઈ ધાઈ, દોડી દોડી દાસી ભૂપ દશરથ સન ધાઈ ધાઈ. છાઈ મોહિની છાઈ મોહિની ये રામ જન્મ કી બધાઈ હૈ, છાઈ મોહિની ये રામ જન્મ કી બધાઈ હૈ. બોલીએ શ્રી રામ. આગળ વધીએ છીએ. નાનકડા ભગવાન શ્રી રામનું વર્ણન. છોટી પદ પાનીલાલ, છોટી પદ પાનીલાલ રસિક બિહારી, વચ્ચે આવી જાય બીજા કવિ, માફ કરજો. છોટી પદ પાનીલાલ છોડ, અહીં લાલ લાલ રંગ છવાયેલો છે ભગવાન. છોટી પદ પાની લાલ, છોટી અંગૂરી લાલ, છોટે નખ લાલ લાલ, છોટી રેશા લાલ હેન કલિત કપોલ લાલ લોચન લલિત લાલ, અધર અનુપ લાલ લાલ મુખ લાલ હેન લાલ લાલ ભૂષણ લાલ લાલ ભૂષણ બસન તનુ લાલ લાલ રસિક બિહારી સબ સાજ ભવન લાલ હેન લાલ પાલને મેં લાલ પાલને મેં લાલ ફૂલન કી સહેજ લાલ ખેલે રૂપ લાલ લે ખિલોના લાલ લાલ હે, ખેલે રૂપ લાલ લે ખિલોના લાલ લાલ હે. તો મને થયું કે માતા જાનકી વિશે પણ કંઈક લખવું જોઈએ, એટલે નાનકડું ઘનાક્ષરે કવિત. છોટી છોટી અંગ ચલી છોટી સહેલી સંગ છોટી મૈથિલી છબીલી કાલે કેશ હે. છોટે છોટે અંગ ચલી છોટી સહેલી સંગ છોટી મૈથિલી છબી છોટી મૈથિલી છબીલી કાલે કેશ હે, છોટે કર કમલન में છોટે કંગન સોયા, કમળ કમળ થઈ ગયું છે. છોટે કર કમલન में છોટે કંગન સહે, છોટી અંગૂરીન में છોટી અંગૂઠી હે, छोटे छोटे पैरों में नईपुर झंकार, छोटी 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 पैरों में नईपुर झंकार, छोटी छोटी सी ચુંદરી સે ઢકે કાલે કેશે. આ ટોપલેસ કપડાની વાત કરીને એટલે આ સીતાજીની વાત સાંભળજો આહલી દીકરીઓ, કે छोटे छोटे पैरों में नईपुर झंकार, छोटी छोटी सी चुनरी से ढके काले केशे, छोटी किशोरी छोटे हाथ से उठाए चाप, छोटी किशोरी छोटे हाथ से उठाए चाप, मोहिनी मूरत मोहिनी मूरत मोहिनी मूरत छोटी बात बड़ी कहते हैं, મોહિની મૂરત છોટી બાત બડી કહતે. આ નાનકડી મોહિની મૂરત બહુ મોટી વાત કહી જાય છે, અત્યારની દીકરીઓને સમજાય તો. માં કૌશલ્યાજી રામની પાછળ દોડે છે, માતૃત્વની મજા જ આ છે. રૂકો રૂકો મેરા રામ રમૈયા રજ મેં ના ખેલો. આવું રાત નીતિ લખ્યા કરું, કાંઈ કામ ધંધો છે નહીં એટલે તો સાધુ થઈ છું. રૂકો રૂકો રે મેરા રામ રમૈયા રજ મેં ના ખેલો, રમૈયા રજ મેં ના ખેલો, અંગ લગત તેરો દૂરી રે, હા અંગ લગત તેરો દૂરી રે. આગળ વધીએ છીએ. હાલરડું ન હોય તો અધૂરું આપણું બધું, હમ કારણ કે હાલરડા તો આપણી સંસ્કૃતિ છે. અવધ કિશોર પોઢત પલને મેં કૌશલ્યા કર દો. કાકુ પ્રયોગ કહેવાય ક્લાસિકલમાં, સમજાય એને સલામ. આગળ વધીએ છીએ. શિવજી નો હોય તો તો અધૂરું જ તે. હર હર ભોલે શિવ શિવ ભોલે સાંબ સદા શિવાયો, આ બધું મારું જ લખેલું છે. હર હર ભોલે શિવ શિવ ભોલે સાંબ સદા શિવાયો, ભૂતન પ્રેતન ડાકન શાકન સંગ મેં સબકો લાયો, શિવજી ડમરુ બજાયો, હરી દર્શન કો આયો, સબ લોગ નગર કો લુભાયો. જય હો. આગળ વધીએ છીએ. સીતાજી કેવા છે કેમ ખબર પડે? સોરી, બે મિનિટમાં વાત પૂરી કરું છું, અંદર અંદર નહીં જુઓ, મને ભૂખ લાગી છે, વક્તાને વધુ ભૂખ લાગે, કારણ કે ચાર કલાકથી શ્રવણ કરું છું, એટલે મતલબ સવારની આઠ વાગ્યાની તૈયારી કરતી હતી વડોદરા આશ્રમથી અહીં આવવા, અને આટલું બધું બોલવું પણ છું. માફ કરજો, બધા જ બોલ્યા છે, વેરી સોરી. ये भगवान श्री राम सीता जी की खोज में निकल रहे हैं। एक मृग है मधुकर शैनी तुम देखी सीता मृग नयनी खंजन सुकपोत मृग मीना मधु निकर कोकिला कबीना प्रवीणा हागुन खानी जानकी सीता रूप शील व्रत नयन को नीता, तुलसी ने लिखा है। तो वानर कहते कि यहाँ तो आए दिन अनेक नारियों का अपहरण हो रहा है, हमको क्या पता भाई आपकी सीता कौन सी थी, आप कुछ वर्णन कीजिए। तब राम जी कहते कंचन सी देह वाली, कंचन सी देह वाली, केसर सी महक वाली, नैनन में नूर वाली, प्रेम की ये प्याली है, मन की हिम्मत वाली, मन की हिम्मत वाली, तन की है गीत वाली, रूप और रंग वाली, मेरी मत वाली है, हंसनी सी चाल वाली, हंसनी सी चाल वाली, हंसनी सी चाल वाली, काले से केश वाली, चंद्र को लजाने वाली, चंद्र को लजाने वाली, गोरे गाल वाली है मोहिनी सीता को, मोहिनी सीता को मेरी देखो तो दिखाओ मुझे, मोहिनी सीता को मेरी देखी तो दिखाओ मुझे, पाती पाती व्रत प्रण वाली, पाती व्रत प्रण वाली, पाती व्રત પ્રણ વાલી, જનક કી બાલી હૈ. પ્રણામ, જય શ્રી રામ. કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માગું છું. ફરી એક વખત બહુ જ સિનિયર મોસ્ટ કવિઓ, હું તો છોકરું કહેવા આ બધા પાસે, પણ સિનિયર મોસ્ટ કવિઓ એ બધાને વંદન, અને આપ સર્વે પ્રેમથી શ્રવણ કર્યું એ બદલ ખૂબ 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 ધન્યવાદ. જય શ્રી રામ.
ખૂબ ખૂબ આભાર માતાજી, જોરદાર તાળીઓ. આપણે અહીં આપણે કાવ્યગોષ્ઠીનું સમાપન કરવું છે. સરદાર પટેલ વિશ્વવિદ્યાલય આદરણીય પ્રોફેસર ડૉક્ટર નિરંજનભાઈ પટેલ સાહેબનો, ડૉક્ટર દિલીપ મહેરાજી સાહેબનો સૌનો આભાર માનીએ છીએ. સૌ કવિ મિત્રોનો અને જે મણિલાલ પટેલ સાહેબ, આદરણીય હરેશ્વરી માતાજી, સતીન સર, બધાનો આપણે આભાર માનીએ છીએ. આપ સૌ બેઠા અને અમને બધાને સાંભળ્યા. રામ અંતર્ગત રામ સાધન ના બને, સાધ્ય બને એ આપણે બધાએ જોવાનું છે. પ્રિયંકભાઈને મોકલેલા એક શ્લોક સાથે જ મારે સમાપન કરવું છે.
રામો વિગ્રહવાન ધર્મસ્ય સાધુ સસ્ય સત્ય પરાક્રમઃ રાજા સર્વસ્ય લોકસ્ય દેવાનામ મધવાની. भगवान श्री राम धर्म के मूर्त स्वरूप है। वे बड़े साधु व सत्य पराक्रमी है। जिस प्रकार इंद्र देवताओं के नायक है, उसी प्रकार भगवान श्री राम हम सबके नायक है। જય શ્રી રામ. કવિ સંમેલન પૂરું કરેલું જાહેર કરીએ છીએ.